ગુજરાતમાં જોવા મળશે વાવાઝોડાનો કાળો કહેર. આજની રાત્રિ દરમિયાન ઘોર અંધારામાં આભ ફાટતું જોવા મળવાનું છે. તોફાની પવનની તીવ્રતા વચ્ચે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે માવઠું મચાવશે તબાહી. ગુજરાત ઉપર નવી નવી સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સતત મજબૂત ઘેરાવા. ગુજરાત ઉપર અરબ સાગર, બંગાળની ખાડી, અરબ સાગરના વિસ્તારથી ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ભેજયુક્ત પવનોની દિશા બદલાઈ રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને ભારતીય હવામાન વિભાગ દ્વારા આજથી સાત દિવસ માટે ગુજરાતમાં તોફાની પવન સાથે ભારે વરસાદને લઈને નવી નક્કોર આગાહી. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની લહેર, દરિયાની અંદર હલચલ અને દરિયો ગાંડોતુર બનતો હોય તેમ દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા શરૂ. સાથે સાથે હવામાન વિભાગ અને આંબાલાલની સાથે પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે આવનાર સાત દિવસોની અંદર ખેડૂતોને પણ ચેતવણી આપવામાં આવી રહી છે. તોફાની પવનોને બદલાઈ રહેલા હવામાનની સાથે સાથે કમોસમી વરસાદને ગુજરાતમાં કરા પડવાની નવી આગાહી. આજની રાત્રિથી આવનાર બે દિવસની અંદર ગુજરાતમાં ભેજના પ્રમાણમાં ભયંકર વધારો. દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં પવનોની લહેરોની સાથે જોવા મળશે કરા પડવાનો બરાબરનો માહોલ. હાલ અત્યારે ઘોર અંધકારની સાથે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પોતાનો ઘેરાવો બનાવી રહેલા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આજની રાત્રિથી લઈને આવનાર બોતેર કલાકમાં ગુજરાતની અંદર ઉથલ પાથલ જોવા મળવાની છે. સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ ઉપર અત્યારે ઘોર અંધકાર રૂપી વાદળોની સાથે ભયંકર પવનોની ઉથલ પાથલ જોવા મળી રહી છે. દરિયામાંથી આવતો ભેજયુક્ત પવન સીધો જ ગુજરાતના તટીય વિસ્તારોમાં ટકરાતો જોવા મળી રહ્યો છે અને વાવાઝોડું પણ હવે ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. આવનારી છ તારીખથી લઈને નવ તારીખ સુધીમાં ગુજરાતમાં રીતસરનું વાદળોનું ફાટવું જોવા મળવાનું છે, જેમાં સૌરાષ્ટ્ર ઉપર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં જળબંબાકાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનાર અડતાળીસ કલાકમાં ગુજરાતની અંદર ઠેર ઠેર જિલ્લામાં કરા પડતા જોવા મળવાના છે. સાથે સાથે સિસ્ટમની દિશા કઈ તરફ બદલાતેલી જોવા મળી રહી છે, સિસ્ટમનું દબાણ કયા કયા વિસ્તારોમાં જોર દર્શાવી રહેલું છે, ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે, ગુજરાતની અંદર પવનની ઝડપ કેટલી છે અને કયા કયા જિલ્લાની અંદર આજથી લઈને આવનાર નવ તારીખ સુધીમાં કેવો કેવો વરસાદ જોવા મળી શકે છે, જેની ગુજરાતની અંદર જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને હવામાન વિભાગને લગતી સૌપ્રથમ માહિતી રોજ રોજ મેળવવા ચેનલમાં નવા છો તો દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપર સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અત્યારે સિસ્ટમની વધી રહેલી હલચલોના પગલે અરબ સાગરના દરિયામાંથી લો પ્રેશર અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાતની અંદર અનેક પ્રકારની નવી નવી સ્ટ્રફ લાઇન બનાવી રહેલો જોવા મળી રહ્યો છે. જેમાં કચ્છના વિસ્તારમાંથી અત્યારે બે સ્ટ્રફ લાઇન, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી મજબૂત સિસ્ટમની ત્રણ સ્ટ્રફ લાઇન અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી એક, ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાંથી પણ એક સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. આમ અત્યારે ગુજરાતની અંદર નવી નવી સ્ટ્રફ લાઇન અને તોફાની પવનની તીવ્રતા સાથે શિયર ઝોનના મજબૂત ઘેરાવા ગુજરાત પર રચાઈ રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના વિસ્તારોમાંથી બદલાઈ રહેલી તોફાની પવનોની દિશાને લઈને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભયંકર આંધી, તુફાન, વંટોળ અને વાવાઝોડાનો રીતસરનો કાળો કહેર ગુજરાતમાં હાહાકાર દર્શાવતો જોવા મળવાનો છે. અનેક વિસ્તારોમાં પવનોની તીવ્રતા વચ્ચે રીતસરના આભ ફાટતા જોવા મળવાના છે. ગાજવીજ, કડાકા ભડાકા સાથે ગુજરાતનું હવામાન ગાજી ઉઠતું જોવા મળવાનું છે. અને જો પવનની તીવ્રતાની માહિતી મેળવવામાં આવે તો ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ભયંકર તીવ્રતાની સાથે ભારે જોર દર્શાવતો પવન ફૂંકાતો જોવા મળવાનો છે, જેને જેને લઈને અનેક જિલ્લાઓમાં મકાનોના પતરા ઉડતા જોવા મળી શકે છે. સાથે સાથે ખેડૂતોને પણ આગામી પાંચથી સાત દિવસ માટે સાવધાન રહેવા અને સાવચેત રહેવા માટે પણ ચેતવણી આપવામાં આવી રહી છે.
બદલાઈ રહેલા હવામાનના પગલે ગુજરાતની અંદર અત્યારે ઠંડીની અંદર ધીમી ગતિએ વધારો થતો હોય તેમ લોકોને ગરમીમાંથી હવે રાહત મળતી જોવા મળી રહી છે. અને રાત્રિ દરમિયાન ગુજરાતનું ટેમ્પરેચર ઘટીને ચોવીસ ડિગ્રીથી અઠ્યાવીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર ગુજરાતમાં જોવા મળી શકે છે. આમ ભર ઉનાળા દરમિયાન હવે દેશવાસીઓની સાથે ગુજરાતવાસીઓને પણ ગરમી અને ઉનાળામાંથી થોડીક રાહત મળતી જોવા મળવાની છે. ખાસ જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર તારીખ પાંચ, છ, સાત તારીખ દરમિયાન સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળવાનું છે. જે બાદ ખાસ કરીને સાત તારીખથી લઈને નવ તારીખ વચ્ચે ગુજરાતમાં વરસાદી સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે અને નવ તારીખથી લઈને ગુજરાતમાં વરસાદની તીવ્રતા નબળી પડતી જોવા મળવાની છે. પરંતુ આવનાર અડતાલીસ કલાક એટલે કે બે દિવસની અંદર ગુજરાતમાં પવનની તીવ્રતાની વચ્ચે કરા પડવાનો માહોલ જોવા મળવાનો છે. તો કયા કયા જિલ્લાની અંદર કરાની સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે ને કયા કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળશે અને શું શું નવી આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે, જેને જિલ્લાઓને લઈને સચોટ માહિતી મેળવીએ. તમે લાઈવ જોઈ શકો છો દર્શક મિત્રો, હવામાન વિભાગની લાઈવ આગાહી પ્રમાણે આજથી લઈને ગુજરાતમાં આવનારી આઠ અને નવ તારીખ સુધીમાં ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વાદળોના મજબૂત ઘેરાવાની સાથે અનેક જિલ્લાઓમાં તોફાની પવનની તીવ્રતા સાથે માવઠાનું ખતરનાક જોર વધતું જોવા મળવાનું છે. સાથે સાથે ગુજરાતમાં પવનની ઝડપ પણ વધતી જોવા મળવાની છે. તો જુદા જુદા વિસ્તારોમાં ભારે વરસાદની સાથે કરા પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ખાસ કરીને ગુજરાતની અંદર પાંચ તારીખ, છ તારીખ અને સાત તારીખ દરમિયાન આ ત્રણ તારીખો દરમિયાન ગુજરાતમાં ભયંકર વરસાદી સિસ્ટમનું જોર વધીને અસરો દર્શાવતું જોવા મળવાનું છે. જેમાં હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે આજની રાત્રિ દરમિયાન બરાબરનો માહોલ ગુજરાતમાં જામતો જોવા મળવાનો છે. ગુજરાતમાં આંધી, તુફાન અને વીજળીના ચમકારાની સાથે પવનની તીવ્રતા તમે જોઈ શકો છો કે ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનની ગતિવિધિઓ જોર પકડતી જોવા મળવાની છે. પવનની ઝડપોની સાથે ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર અને મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ એટલે કે ગુજરાત દ્વારા પણ ગુજરાતના છૂટા છવાયા સ્થળ ઉપર આ સંપૂર્ણ વિસ્તારોમાં હળવાથી ધીમા વરસાદની સાથે મેઘગર્જનાની આગાહી કરવામાં આવી રહી છે. પરંતુ આવતીકાલ દરમિયાન ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં કરા પડવાની પણ મોટી ને મહત્વની આગાહી કરવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહેલી નકશાની આ માહિતીને સવિસ્તૃત અપડેટ મેળવીએ તો જેમાં ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પવનોની તીવ્રતાની વચ્ચે હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં મેઘગર્જના સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં સૌરાષ્ટ્રના બે જિલ્લાની અંદર આજની રાત્રિથી સિસ્ટમની અસરોને સિસ્ટમનું ભારે દબાણ દર્શાવવાની સાથે જોર વધતું હોવાને લઈને ભાવનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર અને અમરેલીના જિલ્લામાં પવનની તીવ્રતા વચ્ચે હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત કચ્છના સંપૂર્ણ જિલ્લાની અંદર પણ મજબૂત સિસ્ટમો અને બની રહેલા વાવાઝોડાની અસરને લઈને હળવાથી મધ્યમ વરસાદની શક્યતા આપવામાં આવી રહી છે. છૂટા છવાયા સ્થળો જેમાં વડોદરા, છોટા ઉદયપુર, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર પણ પવનની ઝડપોની સાથે અત્યારે આંધી તુફાન વંટોળ સાથે હળવાને ધીમી ગતિએ વરસાદની નવી આગાહી આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. તો અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધીમી ધારે હળવા વરસાદ ખાબકવા અંગે પણ આ ક્ષેત્રોની અંદર પૂર્વાનુમાનની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણના જિલ્લામાં ધીમી ધારે હળવો વરસાદ આજની રાત્રિથી ગુજરાતની અંદર વરસવાની શરૂઆત જોવા મળવાની છે. આવતીકાલ દરમિયાન ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડની સાથે વીજળીના ચમકારાની સાથે કરા પડવાની પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ માહિતી પણ મેળવી શકો છો કે જેમાં ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન પવનોની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળવાનો છે. અત્યારે ગુજરાતમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. જેમાં પણ રાત્રિ દરમિયાન ગુજરાતમાં કચ્છ, બનાસકાંઠા, પાટણના વિસ્તારથી લઈને અમરેલીના પંથકથી ભાવનગરના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, મહેસાણાના વિસ્તારથી સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ અને દાહોદના જિલ્લામાં, દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના વિસ્તારથી નવસારીના જિલ્લામાં આજની રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા અને મેઘગર્જનાની સાથેને વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. પરંતુ આવતીકાલની વહેલી સવારની સાથે જ ગુજરાતની અંદર ભયંકર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતમાં પવનની ઝડપ જેમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની સાથે ગુજરાતમાં વહેલી સવારથી જ તોફાની પવનો અને કમોસમી વરસાદ રૂપી વાદળોના ઝુંડ ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતા જોવા મળવાના છે. જેને લઈને કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટા ઉદયપુર, ભાવનગર, અરવલ્લીના વિસ્તારથી અમરેલી, જૂનાગઢના ક્ષેત્રથી રાજકોટ અને મોરબીના વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં કરા પડવાની નવી આગાહી ગુજરાતના આ ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત આ વિસ્તારોની અંદર જેમાં યલો લાઇન તમને જોવા મળી રહી છે, આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર મેઘગર્જનાની સાથે હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથના વિસ્તારથી બોટાદ, સુરેન્દ્રનગરનો જિલ્લો, પાટણના ક્ષેત્રથી મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, ખેડા, આણંદ, પંચમહાલ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાઓ આવતા હોય તેમ આવતીકાલ દરમિયાન આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે વરસાદીય સિસ્ટમનું દબાણ જોર દર્શાવતું જોવા મળવાનું છે. જે બાદ તમે લાઈવ જોઈ શકો છો કે આવનારી છ તારીખના રોજ હવામાનની અંદર ઓચિંતાનો મોટો પલટાવ જોવા મળવાનો છે અને તોફાની પવનની તીવ્રતા પણ વધતી હોય તેમ પવનની ઝડપની અંદર પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતમાં જોર દર્શાવવાની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં કરા વરસાવતો જોવા મળશે. અને છ તારીખના રોજ કચ્છના ક્ષેત્રોથી મોરબી, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગરના તટીય વિસ્તારથી પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરથી લઈને દાહોદના જિલ્લામાં આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ માવઠા રૂપી સિસ્ટમ અને કમોસમી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે કરા પડવાની છ તારીખના રોજ પણ આગાહી કરવામાં આવી રહી છે. તેવી જ રીતે છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારથી પંચમહાલ, આણંદના વિસ્તારથી લઈને ખેડા, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરના વિસ્તારોમાં ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે. સાત તારીખથી ગુજરાતમાં પવનની તીવ્રતા ધીમી ગતિએ પોતાની દિશાઓ બદલતી જોવા મળવાની છે, જેને લઈને ભાવનગરના વિસ્તારથી અમરેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા અને સુરતના વિસ્તારમાં સાત તારીખ દરમિયાન ભારે વરસાદની શક્યતા આપવામાં આવી રહી છે અને બાકીના વિસ્તારમાં ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળી શકે છે. અને આઠ તારીખના રોજ હવામાન પલટાતું હોય તેમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ભરૂચ, ભાવનગર અને અમરેલીના જિલ્લામાં વરસાદીય સિસ્ટમનું દબાણ જોર દર્શાવતું જોવા મળવાનું છે. આમ ખાસ કરીને ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ગુજરાતમાં આજથી લઈને આવનારી નવ તારીખ સુધીમાં હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે કમોસમી વરસાદ અને માવઠા રૂપી સિસ્ટમના નવા નવા ઘેરાવા ગુજરાતમાં બનતા હોવાને લઈને આજથી આવનારી નવ તારીખ સુધીની અંદર ગુજરાતમાં માવઠા રૂપી વરસાદ વરસતો જોવા મળવાનો છે. અત્યારે સિસ્ટમનું દબાણ કઈ દિશાની અંદર ગતિ કરી રહ્યું છે જેની લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી માહિતી મેળવીએ. તમે લાઈવ જોઈ શકો છો અત્યારે અરબ સાગરને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી પણ આગળ વધતી આ સિસ્ટમ ગુજરાતની અંદર પોતાનો મજબૂત ઘેરાવો બનાવી રહેલી જોવા મળી રહી છે.
વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને અત્યારે કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદી માહોલ બરાબરનો જામેલો જોવા મળી રહ્યો છે. અને અત્યારે લાઈવ સિસ્ટમની જો અપડેટ મેળવવામાં આવે તો ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં થરાદના ક્ષેત્રોથી પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારમાં ઓચિંતાનું હવામાન પલટાતું હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવનની તીવ્રતા સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને અમુક વિસ્તારોમાં ધીમી ગતિએ વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. આજે બપોર બાદ મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તારથી ધોળકા અને નડિયાદના વિસ્તારોમાં ધીમી ધારે અમુક અમુક જિલ્લાઓની અંદર અને અમુક અમુક તાલુકામાં હળવા વરસાદની શક્યતાની સાથે ધીમી ગતિએ વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે અને અહેમદાબાદના જિલ્લાની અંદર પણ ઝાપટા સ્વરૂપે ધીમો વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આજની રાત્રિ દરમિયાન કચ્છના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળવાના છે. આમ ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ધીમી ગતિએ રાજસ્થાનના વિસ્તાર અને જોધપુરના વિસ્તારોમાંથી આ સિસ્ટમ પોતાની દિશા બદલીને હવે ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળવાની છે. અને આ સિસ્ટમ આવતીકાલ દરમિયાન ગુજરાતમાં પોતાનો મજબૂત ઘેરાવો રચાવીને ભયંકર અસર દર્શાવતી હોય તેમ કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર આવો મજબૂત એક ઘેરાવો બનાવીને હાહાકાર દર્શાવતી જોવા મળવાની છે. જે બાદ આવનારી છ તારીખના રોજ આ સિસ્ટમનું બરાબરનું મંડાણ ગુજરાતમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે અને આવનારી છ તારીખથી ગુજરાતમાં ભારે વરસાદનો, કમોસમી વરસાદ અને માવઠાનો નવો રાઉન્ડ ગુજરાતમાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. આમ છ તારીખથી લઈને નવ તારીખ વચ્ચે ગુજરાતમાં બદલાઈ રહેલી સિસ્ટમોની દિશા અને તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં ભયંકર વરસાદ વરસતો પણ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં જોવા મળવાનો છે. રાત્રિથી વાતાવરણમાં જોવા મળશે મોટો પલટાવ. બંગાળની ખાડીના વિસ્તારથી રાજસ્થાનના વિસ્તારો સુધી મજબૂત સિસ્ટમની લાઇનનો ઘેરાવો રચાઈને મચાવશે રીતસરની તબાહી. જી હા દર્શક મિત્રો, ભયંકર વાવાઝોડું મચાવશે તબાહી. આઠ રાજ્યોની અંદર ભારે વરસાદની કરવામાં આવી રહી છે આગાહી. દેશભરની અંદર ફરી એકવાર હવામાન ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. દિલ્હી, એનસીઆર અને બિહાર સહિત ઘણા બધા રાજ્યોની અંદર વાવાઝોડાની અસરને લઈને ભારે વરસાદ વરસવાની આગાહી આપવામાં આવી છે. જો કે વરસાદના કારણે લોકોને ભીષણ ગરમીમાંથી રાહત મળશે. કમોસમી વરસાદ અને વાવાઝોડાની ચેતવણી ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને ત્રણ તારીખથી જાહેર કરી દેવામાં આવી રહી છે. અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારી દસ તારીખ સુધીની અંદર ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાનું ભયંકર સ્વરૂપ જોવા મળવાનું છે. આઈએમડી અનુસાર પણ વીજળી સાથે ભયંકર વાવાઝોડું પૂર્વીય રાજસ્થાનથી પશ્ચિમી મધ્યપ્રદેશ, પૂર્વ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની સાથે વિદર્ભ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઝારખંડ, ઓડિશા, બિહાર સુધી ફેલાઈ રહ્યું છે અને આ સિસ્ટમ ગંગા પશ્ચિમથી બંગાળ તરફ આગળ વધી રહ્યું છે જેવી પણ અપડેટ આપવામાં આવી રહી છે. અને આ સમગ્ર પટ્ટાની અંદર કરા પડવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગે આ અંગે સાવધાની રાખવાની પણ સલાહ આપવામાં આવી છે અને આગામી કેટલાક કલાકો માટે દિલ્હી એનસીઆરની અંદર વરસાદની પણ ચેતવણી વ્યક્ત કરી દેવામાં આવી રહી છે. સાથે સાથે પૂર્વીય ભારતની અંદર પણ ભારે વરસાદ અને વીજળી પડવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાત મે સુધી ઉત્તરીય પશ્ચિમીય ભારતની અંદર ભારે વરસાદ અને ભારે પવન સાથે વાવાઝોડાની શક્યતાઓ આપવામાં આવી રહી છે અને આગામી ચારથી પાંચ દિવસ દરમિયાન દેશની અંદર મધ્ય પૂર્વ અને દ્વિકલ્પ ભારતની અંદર વાવાઝોડા સાથે વીજળી કરા અને તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. પાંચથી લઈને આઠ મે દરમિયાન ઉત્તરીય ભારતના વિસ્તારથી લઈને ઉત્તરીય પૂર્વ ભારતના વિસ્તારમાં ભારે પવનો સાથે વરસાદ અને વીજળી પડવાની પણ શક્યતાઓ રહેલી છે. સાથે સાથે છેલ્લા ચોવીસ કલાકની અંદર આ રાજ્યોની અંદર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં તેલંગાણાની અંદર કેટલાક સ્થળ ઉપર સિત્તેરથી લઈને સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની વાવાઝોડું ફૂંકાયેલું જોવા મળી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર તમિલનાડુ, પોંડુચેરી અને દક્ષિણ આંતરિક કર્ણાટક, દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આંધ્રપ્રદેશના વિસ્તારથી મધ્યપ્રદેશના વિસ્તારો, છત્તીસગઢના વિસ્તારથી પંજાબ, હરિયાણા અને છત્તીસગઢના વિસ્તારથી લઈને દિલ્હી, જમ્મુ કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પશ્ચિમ ઉત્તર અને પશ્ચિમ ઉત્તર પ્રદેશના વિસ્તારોમાં ચાલીસથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો અને અનેક વિસ્તારમાં તોફાની પવન સાથે પૂર્વીય મધ્યપ્રદેશના વિસ્તારથી તેલંગાણાના વિસ્તારની અંદર કડા પડ્યાના પણ મોટા સમાચાર સામે આવી ચૂક્યા છે.